ધંધુકામાં ભરવાડ યુવાન કિશનની ગોળીમારી કરેલી હત્યાના સમગ્ર રાજ્યમાં ઘેરા પ્રત્યાઘાત પડવા પામ્યા છે, ત્યારે આરોપીઓને તાત્કાલિક પકડી પાડી તે સામે કડક પગલાંની માંગ સાથે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સંયોજક પૂર્વેશ ઢાંકેચાએ જણાવ્યું હતું કે યુવક દ્વારા જે રીતે કિશન ભરવાડ જેવા યુવકની કોઈ પણ કારણ વગર હાર જાહેરમાં ગોળી મારીને હત્યા કરી નાખી છે, તેને લઈને રાજ્યભરની અંદર ઘેરા પડઘા પડી રહ્યા છે. આવા હત્યારોને તાત્કાલિક અસરથી સજા કરવામાં આવે તે પ્રકારની માંગ ઉઠવા પામી છે. અમારે હિન્દુ સંગઠનો દ્વારા ઘટનાને વખોડી કાઢવામાં આવી રહી છે. આવા આરોપીઓને સબક શીખવાનો સમય પણ આવી ગયો છે. કોઈના ડર વગર જાહેરમાં પિસ્તોલથી હત્યા કરી દેવાઈ હોય તો આ વિદ્યાર્થીઓની હિંમત કેમ આટલી બધી વધી છે? એક મોટો પ્રશ્ન થાય છે કે કાયદા અને વ્યવસ્થાની જાળવણી માટે આવા તત્વો સામે તાત્કાલિક અસરથી પગલાં લેવા ખાસ જોઈએ. ધંધુકામાં કિશન ભરવાડની હત્યાને લઈને સમગ્ર રાજ્યમાં પડઘા પડ્યા છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા પણ આરોપી સામે પગલાંની માંગ લેવા કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.